દાહોદ જિલ્લામાં નકલી અધિકારીઓની શરૂઆત થતા વધુ એક કિસ્સો સામે આવ્યો સુક્સર ખાતે નકલી ઇન્કમટેક્સ અધિકારી બની સુખસર ખાતે રેડ પાડવામાં આવી હતી જોઈએ સમાચાર વિસ્તાર ગઈકાલે સુક્ષર પોલીસ સ્ટેશનમાં એક ઇન્કમટેક્સ અધિકારીઓ બની અને કુલ છ એક જેટલા વ્યક્તિઓ આવી અને બે લાખ રૂપિયા જેટલી માતદાર રકમ લઈ અને નીકળી ગયેલ હતા જે અનુસંધાને સુક્ષર પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો જે અંતર્ગત કુલ પાંચ જેટલા આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા હતા તે પાંચ આરોપીઓની આ ગુનાનો મૂળ આ લોકોની રેકી કરવાવાળા અબ્દુલ અને રાકેશ છે જે દાહોદ ખાતના લોકલ રહેવાસી છે એમણે આ જે માહિતી છે એક ભાવેશ કરીને અમદાવાદ ગ્રામ્યમાં આઉટસોર્સમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે એને આ પાસે એમની સોસાયટીમાં રહેતા મનીષ અને ઉમેશ કરીને છે જે ઉમેશ વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડમાં નોકરી કરે છે અને એનો ભાઈ છે મનીષ એમની સાથે રહી અને આ જે જગ્યાની છે વીસ પચીસ દિવસ પહેલા આવી અને રેકી કરવામાં આવેલ હતી અને ત્યારબાદ આ ઉમેશ અને મનીષના એક કુટુંબી છે જે જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે બરોડા ગ્રામ્યમાં ફરજ બજાવે છે વિપુલ પટેલ કરીને વિપુલ કાછા પટેલ એમના સંપર્કમાં રહી અને આ લોકોએ આખું કોન્સ્પિરન્સી પ્લાનિંગ નક્કી કર્યું એમાં આ લોકોએ વારંવાર એકબીજા સાથે સંપર્કમાં રહી રેકી કરી અને જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે વિપુલ કાછા પટેલ જે આણંદ ખાતે રહે છે એમને સાથે લઈ અને ફરિયાદીના ઘરે જઈ અને એમના જે રેકોર્ડ છે એ તપાસ્યા અને કીધું કે ભાઈ આ જે રેકોર્ડ છે એ તમારા ફોટા છે તમારે આવવું પડશે તેમ કંઈ ગુનાહિત ધમકી આપી અને એમની પાસેથી કુલ બે લાખ રૂપિયા જેટલાની જેટલા રકમ લઈ લીધેલ હતી તેમજ આ કામના જે જીએસટી ઇન્સ્પેક્ટર છે એમણે આ ફરિયાદીને એક નોટિસ પણ બતાવેલી હતી અને નોટિસમાં એની સહી પણ લેવામાં આવેલી હતી ફરિયાદીની અને ફરિયાદીને એ પણ કહેવામાં આવેલી કે ભાઈ તમે જો આ કામ નહીં કરો તો તમારા વિરુદ્ધ જીએસટી એક્ટ મુજબ ઓફેન્સ રજિસ્ટર કરવામાં આવશે એમ આ ગુનામાં કુલ છ આરોપીઓ પૈકી પાંચ આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ માં છે એ બાબતે હાલ તપાસ ની કાર્યવાહી પ્રગતિ માં છે આલોકે ઓળખાણ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર તરીકે આપેલી હતી ઇન્કમ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકેની ઓળખ આપી અને આ લોકો આવેલા હતા જે છ કર્મચારીઓ જે છે તે લોકો

ઉમેશ મનીષ અને ભાવેશ શેર કરી લીધું